ચાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. જો અમારી વાડી છે, વાડીમાં મેં તુર વાવી છે, કપા વાવ્યો છે. તો તુરમાં કઈ દવા છાંટવી અને કપામાં કઈ દવા છાંટવી કંઈ મને ખબર નથી પડતી, તો કોઈને ખબર હોય તો કહેજો. કેમ કે મેં પહેલી વાર બધું વાવ્યું છે એટલે મને કંઈ માહિતી છે નહીં. તો બધાયના સહારેથી મારે આગળ વધવાનું છે ખેતીમાં, તો મને કોઈ કેવી રીતે ખેતી કરવી મને કહેજો, તો હું આગળ વધી શકીશ. મને ખબર નથી પડતી કઈ દવા છાંટવી કઈ નહીં. તો હજી આવડો આવડો કપાસ છે, હજી બહુ મોટો તો નથી. મારા ખેતરમાં આંબા આંબલી રે લોલ, કોયલડી કરે છે કિલોર, મારી પાતલડી હો. રેજો ગોરા દે મારી વાડીએ રે લોલ, તમે આવજો ગોરા દે મારી દાડીએ રે લોલ.